હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મસાલા શિકંજી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં ફુદીનો અને કોથમરી લીધેલી છે. આ બંને વસ્તુ મેં રાત્રે પંખા નીચે ધોઈ અને આને મેં સૂકવી લીધી છે. ફુદીનો અને કોથમરી આપણે પંખા નીચે જ રાખવાનું છે અને તડકામાં સૂકવશો તો આનો કલર, આ જે ગ્રીન છે એ ગ્રીન કલર નહીં રહે, તેના માટે આપણે પંખા નીચે જ આને સૂકવી લેવાનું છે. કમસે કમ પાંચથી છ કલાક માટે મેં આને ઓવરનાઇટ સૂકવેલી છે. ત્યારબાદ સાદી સોડા લીધેલી છે. આખું જીરું, મરી, મીઠું અને સંચળ પાવડર, જે કાલા નમક આવે છે તે, ખટાશ માટે લીંબુ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું. તો સૌપ્રથમ આપણે મસાલાને પીસી લેશું. તેના માટે ફુદીનો એડ કરી દઈશું અને કોથમરી, ત્યારબાદ જીરું. આ મસાલો તમે મસાલા છાશ કરવી હોય તેમાં પણ તમે આ યુઝમાં લઈ શકો છો. અને મરી એડ કરશું. ત્યારબાદ સંચર પાવડર અને મીઠું. તો આપણે આને પીસી લેશું. તો આપણો મસાલો પીસાઈને રેડી થઈ ગયો છે. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો આપણે આમાંથી શિકંજી કઈ રીતે બનાવી તે આપણે જોઈ લેશું. આ મસાલો તમે દવા તરીકે પણ આનો યુઝ કરી શકો છો, કારણ કે આપણે આમાં મરી, ફુદીનો, જીરું આમાં એડ કરેલું છે. ઘણા લોકોને જમ્યા બાદ ગેસ બહુ જ રહે છે, તો તમે આને ગેસમાં દવા તરીકે પણ છાશમાં કે આ રીતે શિકંજી બનાવીને, અને નોર્મલ જો તમને આ સોડા એડ ન કરવી હોય તો આપણે નોર્મલ ગોરાનું પાણી છે તેમાં એડ કરીને પણ તમે આને પી શકો છો. તે કેમ બનાવવું તે પણ હું તમને બતાવું છું. તો આનો તમે દવા તરીકે પણ યુઝ કરી શકો છો. તો આપણે બે રીતે બનાવશું. એક આપણે સોડા નાખી અને એક નોર્મલ ગોરાનું પાણી નાખી અને બનાવશું. ઘણા લોકોને સોડા ન ટેસ્ટ ન ભાવતો હોય તો તમે નોર્મલ ગોરાના પાણીમાં પણ તમે એને બનાવી શકો છો. તો તેના માટે સૌપ્રથમ આપણે મસાલો એડ કરશું. નાની એક ચમચી જેટલો આપણે મસાલો એડ કરશું આમાં. ત્યારબાદ આપણે લીંબુનો રસ એડ કરશું. લીંબુની જગ્યાએ જ્યારે આપણે મસાલો પીસો તો ત્યારે તમે એમાં આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. આપણે આમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરેલો છે. ત્યારબાદ આપણે આ સોડા એડ કરશું.
સાદી સોડા જ મેં અહીંયા લીધેલી છે. ત્યારબાદ આપણે આમાં નોર્મલ ગોરાનું પાણી એડ કરશું. ત્યારબાદ હવે આપણે આને મિક્સ કરી લેશું. તો આપણે સર્વ કરી લેશું. લાસ્ટમાં બરફ એડ કરશું. તો શિકંજીમાં આપણે બરફ વધારે હોય છે, તો સોડા અને આપણું પાણી બંને વસ્તુ ઠંડુ જ હતું, એટલે આપણે બરફ આમાં વધારે એડ કરવાનો છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી મસાલા શિકંજી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.